હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં, રસોઈની ચેનલમાં. આજે બનાવીશું આપણે નૂડલ્સ, ખાલી નોર્મલ વેજીટેબલ નાખીને. મસ્ત મેં મેગી બાફી છે. નૂડલ્સ હું પેલી જાડી આવે એ નથી લીધી. એને પાણીથી થોડું ધોઈ નાખીશું એટલે એને બોઇલ થવાની જે પ્રોસેસ હોય એ પૂરી થઈ જાય, એટલે એકદમ લૂંદો ના થઈ જાય. અને મેગી છે પેલી જાડી નૂડલ્સ આવે એ ફ્રેન્ડ નથી, મને એ ઓછી ગમે છે, એકદમ પેલી એવી લાગે ચવર. ચલો તો વધારે પડતા હું વેજીટેબલ લઈશ. કેવી કહેવાય કે ઓછું જ તેલ, એક ચમચી, એક ડેકલી, આટલી એક ડેકલી તેલમાં આપણે બનાવીશું ચાઇનીઝ. ઓછામાં ઓછું, કોઈ વધારે પડતા મસાલા કે એવું કશું જ નહીં, નોર્મલ મસાલા છે થોડા ઘણા, મેગી મસાલો જશે એ જ. ચલો તો કોબીજ ને ડુંગળી સમારી લીધું છે. અંદર હું કેપ્સિકમ સમારીશ, તમારી જોડે ગાજર, વટાણા જે બી હોય અંદર નાખવું હોય તો એડ કરી શકો છો. ટામેટાં છે પણ હું એને લાસ્ટમાં એડ કરીશ. ચલો તો આપણે કોબીજ ને ડુંગળી પહેલું સારું ધોઈ લઈએ. ચલો ફ્રેન્ડ, મેં બરાબર ધોઈ લીધું છે. આપણે હવે એનો વઘાર કરી લઈશું. લસણની પેસ્ટ મારી જોડે છે પણ હું એ લાસ્ટમાં નાખીશ, પહેલાંથી નહીં નાખું, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. મેં મસ્ત લસણની ચટણી જે કરી હતી વચ્ચે, એનામાંથી મારા જોડે થોડી પડી છે, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. પણ આ બે ચડી રહે ને અધકચરું પછી એડ કરીશું, હાલથી નહીં કરીએ, કારણ કે તેલ ઓછું છે. લસણ તમે વધારે પડ પેલું મરચુંને એડ કરી દો ને તો દાઝે, તો તમને ઉડે. એટલે પહેલાં તમારા કોબીજને ડુંગળી અને કેપ્સિકમ બરાબર શેકી લેવાના, ચડવી લેવાના. ઓછા તેલ છે એટલે પાણીમાં જે પાણી ધોઈને નાખશો ને એમાં જ મસ્ત ચડી જશે. અત્યારે કોબીજ બી સારું આવે છે અને ડુંગળીને ચડતા તો વાર બી નથી થતી. તો પહેલાં આપણે એને બે ત્રણને ચડવી લઈએ. અંદર કેપ્સિકમ હું સમારેલું પડ્યું જ છે તો એડ કરી દઉં. ચલો તો કોબીજ ચડે ત્યાં સુધી આપણે ટામેટાં અંદર એડ કરવાના સમાર લઈશું, પતળી પતળી ચીપ્સ. તમારે આ ગાજર હોય, વટાણા હોય તો તમે બધું લઈ શકો છો, કારણ કે આપણે વેજીટેબલ મેગી બનાવીએ એ રીતે જ હું બનાવી રહી છું. કોઈ ચાઇનીઝના મોટી પેલી જાડી નૂડલ્સ આવે એ હું નહીં લેતી, મને આ રીતે પતળી જ નૂડલ્સ ગમે છે એટલે હું એ જ લઉં છું મેગીની. એટલે એક જાતની આપણે વેજીટેબલ મેગી જ કહી શકાય. પણ આ તો તમારે અંદર એડ કરવું હોય, ધારો કે ચીલી ચીલી સોસ આવે, પછી સોયા સોસ, તો થોડું અલગ લાગે. પણ બાકી તમારે સાદી સિમ્પલ બનાવવી હોય તો બી ચાલે. પણ આપણે આજે ઓઇલ કેટલા કહેવાય, એક ડેકલી નાની જ છે એટલે અંદર પાંચ છ ટીપા ઓઇલ કહેવાય એવી મેગી બનાવીને આજે આપણે તૈયાર કરીશું, ઓઇલ ફ્રી. બહુ મસ્ત બને ફ્રેન્ડ, તમે બનાવજો એકવાર. આમાં મસાલા જ વધારે પડતા તો જોઈએ જે બી અંદર એડ કરવા હોય, બાકી ઓઇલનો એટલો બધો રોલ હોતો નથી. ચલો તો ટામેટાં સમરાઈ ગયા છે અને મસ્ત હવે આપણા કોબીજ, ડુંગળી અને મરચાં ચડી જવાયા છે. પણ નહીં કહેતા કે તેલ હોય તો થોડો અલગ જ ભાગ લાગે અને આ થોડું અલગ લાગે, કંઈ વાંધો નહીં. અને ધીમે ધીમે આપણે ચડવા દઈએ, ઉતાવળ નથી. તેલ વગર બી ચડતું હોય તો શું વાંધો છે ફ્રેન્ડ. અને આ તમે કોમેન્ટ મને જરૂરથી કરજો કે તમે આવી ગરમીમાં અલગ અલગ શું બનાવો છો. અને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. ચોક્કસથી સપોર્ટ કરજો મને. તમારા બધા સપોર્ટના કારણે જ મને આ મોટિવેશન મળે છે કે ભાઈ મારા ફેમિલી માટે મારે કંઈક રેસીપી સારી શોધવી, બનાવવી. અત્યારે ગરમી છે ફ્રેન્ડ, એટલે તમને બી ખબર હશે કે રસોઈ કરવામાં શું બનાવવું. પહેલો લેડીઝનો પ્રોબ્લેમ એ હોય કે શું બનાવવું. બનાવતો કોઈને જોર ના આવતું હોય. રસોઈ બનાવવું લેડીઝને ગમતું જ હોય, કારણ કે એને એનાથી જે એક શું કહેવાય કે ઘરમાં એનું સ્થાન કહો કે એની ઓળખાણ કહો કે જે બી કહો, લેડીઝને રસોઈ પ્રત્યે એટલો જ પ્રેમ હોય છે. નહીં કહેતા કે એનું રહેવાનું સ્થાન તમારે લગભગ રસોડું જ વધારે પડતું હોય છે. એટલે કોઈના ઘરે ઘર થતું હોય ને તો પહેલાં કોઈ લેડીઝ શું તપાસ કરે કે શું બનાવડાવે, કે પોતાનું કિચન, કે જ્યાં વધારે પડતો સમય એ ગાળે છે ફ્રેન્ડ. એટલે ફરક પડે. એટલે તમે શું શું બનાવો છો, તમને કઈ વાનગી ગમે છે, ચોક્કસથી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચલો તો શાકભાજી ચડી ગયા છે. સૌ પહેલાં જશે અંદર મેગીનો મસાલો. એ ના નાખવો હોય તો નહીં નાખવાનો. એક ચમચી ભરીને જશે લસણની ચટણી. હવે બહુ વાર નહીં કરવાની, કારણ કે લસણની ચટણી ગઈ છે ને અંદર, તો કારણ કહું તમને કે આપણે તેલ નથી, તેલ હોય ને તો મરચું ના ઉડે, પણ તેલ વગર કરી રહ્યા એને એટલે મરચું ઉડવાની શક્યતા રહે. હવે તમારે ચીલી ફ્લેક્સને બધું નાખવું હોય તો નાખવાનું, ના નાખવું હોય તો ફ્રેન્ડ ઓપ્શન છે, કોઈ જરૂર નથી. હાલ આપણે ગેસ બે મિનિટ કરી દઈશું બંધ. ચલો આ છે ચીલી, ગ્રીન ચીલી, હું એક કે બે ડ્રોપ નાખીશ. અને સોયા સોસ છે, થોડુંક જ નાખીશ. અને એમાં જશે એક ચમચી જેટલો સોસ. ઓપ્શન છે, તમારે ના નાખવું હોય તો નહીં નાખવાનું. એક જ મેગી લીધી છે નાની, ખાલી ટેસ્ટ પૂરતું, અને ઓઇલ ફ્રી બનાવ્યું છે.
આ છે આપણી વેજીટેબલ નૂડલ્સ કો, ચાઇનીઝ કો ફ્રેન્ડ, તમને જે અનુકૂળ લાગે, કારણ કે બોઇલ તો મેગી તમારે સરખી જ કરી હતી, તમારા સામે જ મેં વ્યવસ્થિત ચડવી લીધી હતી, તો કેવી છૂટી સરસ થઈ છે, પણ ઓઇલ ફ્રી છે. તમે બી આ રીતે બનાવજો. ચલો, હવે એમાં એડ કરી દઈશું ટામેટાં. કોઈ મરચું કે એવું કશું મેં ભેળ્યું નથી ફ્રેન્ડ. ટામેટાં બી ઓપ્શન છે, તમારે નાખવા હોય તો જ. આ છે આપણી વેજીટેબલ મેગી, ચાઇનીઝ, તમારે જે નામ આપવું હોય. Bye friend.